Jay Shri Gopal. આજે નાની વાતમાં આપણે એક રમાબાઈ કરીને બુઢી બ્રાહ્મણી છે એ વિશે વાત કરીએ. gopallal જ્યારે નવાનગરમાં પરદેશ કરવા પધાર્યા હતા ત્યારે નવાનગરના રાજા અને રાજસી વૈષ્ણવ સેવકો બધા એમનો તો ઉદ્ધાર કર્યો, પણ રાણીવાસમાં રમાબાઈ બુઢી બ્રાહ્મણી એ રહેતા હતા. રાણીવાસમાં બુઢા હતા. હવે તે રઘુનાથજીના સેવક થયા હતા. રઘુનાથજીના સેવક થયા ત્યારે gopallal તો નાના હોય, અને એ વખતે રઘુનાથજીની સાથે gopallal નાના હતા ત્યારે પધાર્યા હતા. પણ પછી જ્યારે ફરીવાર gopallal પધાર્યા ત્યારે એમની ઈચ્છા થઈ કે gopallalના દર્શન કરવા છે, મારે અવશ્ય કરવા છે. એટલે જ્યારે ફરીવાર જ્યારે gopallal મોટા થયા ત્યારે gopallal ત્યાં પધાર્યા ત્યારે એને દર્શન કરવાની આતુરતા થઈ. ત્યારે ગોપાલલાલજી ચોથી ભાટિયાણીની ધર્મશાળામાં બિરાજતા હતા, ત્યાં એ દર્શન કરવા ગયા. કોણ? રમાબાઈ બુઢી બ્રાહ્મણી. અહીંયા નામ જ એવું લખ્યું છે કે રમાબાઈ બુઢી બ્રાહ્મણી. હવે એમને શું મનોરથ થયો ઠાકોરજીના દર્શન કરતા વખતે કે એને જવાન થઈ જવું હતું. એમના મનોરથ એમનો મનોરથ એવો હતો કે મારે ભાઈ જવાન થવું છે, બુઢું નથી રહેવું. વાક્ય અહીંયા જે વાર્તામાં લખ્યું છે પુષ્ટિ સંહિતા મેં વાંચું છું કે વૃદ્ધાવસ્થામાં તેને જોબનવંત જેવો મનોરથ થયો. જેમ જોબનવંત અને મનોરથ થાય તેવો થયો. ઠાકોરજીનું ચરણ સ્પર્શ કર્યું એવી એની દેહ બદલાઈ ગઈ, દેહ દશા બદલાઈ ગઈ, તેને જોબનતા પ્રાપ્ત થઈ. એટલે એ બુઢી બ્રાહ્મણી જુવાન થઈ ગઈ. અને જોતા એને જાણ્યું કે હું તો જુવાન થઈ ગઈ અને ખૂબ હર્ષ પામી. ઠાકોરજી પાસેથી માલા બીડું લઈને રાજ દ્વારમાં હરખાતી હરખાતી પહોંચી ગઈ. જો હવે અહીંયા ઠાકોરજીએ બીડું આપ્યું, એટલે ઠાકોરજી બીડું આપે ને સ્નેહનું સ્વરૂપ છે. એટલે ઠાકોરજીએ સ્નેહથી એને એમને સ્નેહ આપ્યો કે હા. એટલે હવે એ રાજ દરબારમાં ગઈ. એ હતી તો રાણીવાસની બ્રાહ્મણીને, એટલે રાણીવાસમાં રહેતી હતી રાણીઓની ટેલ કરવામાં. હવે ત્યાં ગઈ ને એટલે બધી રાણીઓ જે હોય એને વિસ્મય પામી ગયા કે ઓહો, આ રમાબાઈ આટલા જુવાન થઈ ગયા. બધાને નવાઈ લાગી કે તમે આટલું બધું સરસ સૌંદર્ય ક્યાંથી પ્રાપ્ત કર્યું ને યુવાન બી કેવી રીતે થઈ ગયા. એટલે બધી વાત કરી એમણે કે તો gopallal રઘુનાથજીના લાલ, જેમનું મેં નામ પમાયું છે, એમના લાલ બિરાજ્યા છે, અહીંયા પધાર્યા છે. હું એમને ત્યાં ગઈને એમને મારો મનનો મનોરથ હતો એમણે પૂરો કર્યો, હવે તો હું જુવાન થઈ ગઈ. એટલે રાણીઓને એવું થયું કે આ તો બહુ સારું કહેવાય, તો અમને લઈ જાઓ, તો gopallalને અહીંયા પધરાવો. હવે રાણી હોય એટલે રાણી વાળું વાળી વસ્તુ તો કરે ને કે ભાઈ એ અહીંયા આવે તો થાય, અમે તો ભાઈ રાણી છીએ, અમે ન જઈ શકીએ. એટલે રા રમાબાઈએ કીધું કે તમારે રાજસીપણાનું અભિમાન છોડીને આવવું પડે મારી હારે. કેમેય કરીને મનાવ્યા અને રાણીઓને એ ફરીવાર ક્યાં ચોથી ભાટિયાણીની ધર્મશાળામાં ઠાકોરજી બિરાજતા હતા ત્યાં લઈ ગયા બીજા દિવસે. ઠાકોરજી ના કેવા દિસતા હતા એ એ વર્ણન કર્યું છે કે શ્રીજી gopallal પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે, કેસરી વાઘો પહેર્યો છે, મુખમાં પાનના બીડા આરોગી રહ્યા છે. ત્યાં આવીને શ્રીજીનું દર્શન કર્યું. કોણે? રાણીઓને, રાણીઓએ અને રમાબાઈ બ્રાહ્મણીએ. હવે તો બુઢી કહેવાય નહીં ને, <laughs> રમાબાઈ બ્રાહ્મણીએ ચરણમાં પડીને દંડવત કર્યા. દર્શન કરતા જે રાણીઓ હતું ને એનું મન ચોરાઈ ગયું અને દેહ દશાની સુધી ન રહી, એની અવસ્થા અલગ થઈ ગઈ. ઠાકોરજી એની અવસ્થા જોઈ જોઈને કહ્યું, ગોરધન દેખે છે. એટલે કે ઠાકોરજીની સાથે ગોરધન નામના વ્યક્તિ હતા, એ તમને જોઈ લેશે, જોવે છે, તમારું એને સોંપી દીધું એમ કીધું. એમ કહ્યું ત્યારે ગોરધન ભટ્ટે તેને લઈને શ્રીજીના ચરણ પાસે બેસાડ્યા. શ્રીજીએ તેનું ઘણું સમાધાન કર્યું, નામ નિવેદન આપ્યું, સ્વરૂપનું દાન આપ્યું. એટલે ત્યારે એ વૈષ્ણવ કર્યા, નામ નિવેદન આપી દીધું ઠાકોરજીએ રાણીઓને. સ્વરૂપ નિષ્ઠા ઠકરાણાઓને શ્રીજીના સ્વરૂપમાં થઈ ગઈ અને તે કેવી થઈ કવિ શું લખે? કહત કછું નહીં બન બની આએ, યો છાયા કૂપ મેં વિસરા વિસ્માએ. એટલે કે કેમ કૂપમાં, જેમ કૂપમાં પોતાનું પ્રતિબિંબ દેખાય તેમ શ્રીજીનું સ્વરૂપ તેના હૃદય કમળમાં જોવા લાગી. કોણ? આ બધી રાણીઓ. ઓલાને તો જુવાન થવું તો એ જુવાન થઈ ગયું એટલે પતી ગઈ વાત. હવે એ નિમિત્ત છે અને આ અલૌકિક સુખ પામી રહી છે. આમને અલૌકિક તો મળ્યું, પણ એનો મનોરથ લૌકિક હતો કે ભાઈ મારી દેહ લૌકિક જુવાન થઈ જાય, એટલે એ તો પામ્યું, પણ એની સાથે રાણીઓની સ્વરૂપ બદલાઈ ગયું, અંદરનું આંતરિક. એને ઠાકોરજી હૃદય કમળમાં દેખાવા લાગ્યા, પોતાના પણ ભૂલી ગઈ. એવી રસરૂપ લીલાના દર્શન ઠકરાણાની ઠકરાણાને થવા લાગ્યું. શ્રીજી વિના બીજું કઈ જોવે જ નહીં અને મારે બીજું કઈ જોતું જ નથી, એવી રસમગ્ન થઈ ગઈ, મસ્ત થઈ ગઈ લીલા. એ લીલા મુક્તિ કહી શકાય તે એમ નથી. હવે આગળ થોડું ઘણું લખ્યું છે, પણ આપણી અનુસંધાન આટલું જ છે કે ઠાકોરજી કોની કોના ઉપર કેવી કૃપા કરે છે અને કોના દ્વારા કરે છે. જેનો લૌકિક મનોરથ હોય એનો લૌકિકનો પૂરો કરે છે, અને જેના પર અલૌકિક પૂરું કરો મનોરથ પૂરો કરવાનો છે તો કીધા વગર મનોરથ, કેમ કે આ તો જુવાન જુવાન જેણે કરી એ જોવા માટે આવી હતી, તું જુવાન થઈ તો હવે મારે જવું છે, એ કુતૂહલથી આવી હતી. એટલે ઠાકોરજી પ્રત્યે પહેલા આસક્તિ હતી ને એવું કાંઈ નહોતું, પણ એના કરતાં પણ વિશેષ મળ્યું એને, અલૌકિક આનંદ મળ્યો. આને તો થોડી વાર લૌકિક પૂરતું તો મળ્યું, અલૌકિક તો મળ્યું જ, પણ વધુ અલૌકિક ઓલાને મળ્યું, રાણીઓને મળ્યું. એટલે આ છે પાત્રતા જેટલી હોય એટલું ઠાકોરજી પીરસે. તમને લૌકિક જોઈએ, દેહના ધર્મનું ઠાકોરજી પાસે માગો તો એ ઠાકોરજી આપે જ છે, પણ એ તો ક્ષણિક છે ને, ક્યાં સુધી દેહ ક્યાં સુધી રહેવાનું? જ્યાં સુધી ઠાકોરજી છે ત્યાં સુધી, ભૂતલ પર છીએ ત્યાં સુધી, પછી તો પછી તો જવાનું છે ને. એટલે લૌકિક માગવા કરતા ઠાકોરજીના મનોરથ એવા કરવા કે મનોરથ પૂરું કરવા વાળાનું સામર્થ્ય જોઈને કરવા. આ તો બધું નાનું નાની વસ્તુ તો ક્ષણિક વસ્તુ માગવી નહીં. આ વાત ઉપરથી આપણને એટલું જાણવા મળે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.